નર્મદા બંધના ઉપરવાસમાં પડી રહેલા સતત વરસાદ તથા ઓમકારેશ્વર બંધમાંથી છોડવામાં આવી રહેલા પાણીના કારણે સરદાર સરોવર બંધની સપાટીમાં સતત વધારો થવાથી રવિવારે રાત્રે સરદાર સરોવર બંધના પંદર દરવાજા બે પોઈન્ટ પચ્યાસી મીટર ખોલવામાં આવ્યા હતા. જોકે ઉપરવાસમાંથી સતત પાણીની આવક વધતા સોમવારે બપોરે એક કલાકે વધુ આઠ ગેટ મળી કુલ ત્રેવીસ ગેટ બે પોઈન્ટ બે મીટર જેટલા ખોલવામાં આવ્યા છે, જેને કારણે બંધના નીચલા વિસ્તારમાં ત્રણ પોઈન્ટ પંચાણું લાખ ક્યુસેક પાણી વહી રહ્યું છે. જિલ્લા કલેક્ટર એસ કે મોદીએ જિલ્લાના નાગરિકોને અપીલ કરતા જણાવ્યું કે નર્મદા ડેમના ઉપરવાસમાંથી જેટલો પાણીનો ઇનફ્લો છે તેના પ્રમાણમાં જ આઉટફ્લો પણ છે. નર્મદા નદીમાં છોડવામાં આવી રહેલા પાણીની માત્રા હાલમાં ઓછી છે, જેથી કોઈએ ગભરાવાની જરૂર નથી, પરંતુ સતત વરસી રહેલા વરસાદથી સૌએ સાવચેતી રાખવાની જરૂર છે. ક્યાંક પાણીનો ભરાવો થાય તો તેનો ઝડપી નિકાલ થાય તેવા પ્રયાસો કરવા અને જરૂર પડીએ જિલ્લા આપત્તિ વ્યવસ્થાપન ચોવીસ કલાક કાર્યરત કંટ્રોલ રૂમનો સંપર્ક કરવા નાગરિકોને અનુરોધ કર્યો હતો. નર્મદા ડેમમાંથી પાણી છોડવામાં આવતા તકેદારી અને સાવચેતીને ધ્યાને રાખીને અસરગ્રસ્ત થતા ગામોમાં નાંદોદ તાલુકાના સિસોદરા, ભદામ, માંગરોલ, ગુવાર, રામપુરા, રાજપીપળા, ઓરી, નવાપુરા, ધમણાચા, ધાનપોર, ભચરવાડા, હજરપુરા, શહેરાઓ, વરાછા, પોઈચા, રૂંઢ ગામો અને ગરુડેશ્વર તાલુકાના સાંજરોલી, અંકતેશ્વર, સુરજવડ, ગોરા, ગરુડેશ્વર, ગંભીરપુરા, વાંસલા તેમજ તિલકવાડા તાલુકાના વાસણ, તિલકવાડા, વડિયા, વીરપુર, રેંગણમળી ત્રણેય તાલુકાના ઉક્ત અઠ્યાવીસ ગામોના નાગરિકોને નદીના પટમાં નહીં જવા જિલ્લા વહીવટીતંત્ર દ્વારા અપીલ કરવામાં આવી છે. સરદાર સરોવર બંધના નીચાણવાળા વિસ્તારોમાં કોઈ દુર્ઘટના કે જાનહાનિ ન થાય તે માટે જિલ્લા વહીવટીતંત્ર દ્વારા જરૂરી સુરક્ષાના પગલાં લેવામાં આવી રહ્યા છે. જિલ્લા આપત્તિ વ્યવસ્થાપન મંડળ દ્વારા પૂરની સ્થિતિ ઉપર નજર રાખવામાં આવી રહી છે.
રાજપીપળા નાગરિક અને નર્મદા જિલ્લાની જનતાને જન્માષ્ટમીની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. આજે નર્મદા ડેમની જો સપાટીની વાત કરીએ તો એકસો પાંત્રીસ મીટર પર છે અને જેટલો ઇનફ્લો છે એટલો જ આઉટફ્લો છે. આઉટફ્લો લગભગ સાડા ત્રણ લાખ ક્યુસેકનો છે. આપણે જાણીએ છીએ કે દસ લાખ ક્યુસેક કરતાં વધુ થાય તો જ આપણને એકાદ બે ગામમાં અસર થતી હોય છે. એટલે હાલના તબક્કે પ્રજાજનોને મારી ખાસ વિનંતી છે કે જેટલો ઇનલો છે ઇનફ્લો છે એટલો જ આઉટફ્લો છે, એટલે કોઈ ગભરાવાની કે ડરવાની જરૂર નથી. બસ સતત પડતા વરસાદથી થોડું એલર્ટ રહેવાની જરૂર છે કે ક્યાંક પાણીનો ભરાવો થતો હોય તો એને કાઢવાનો. નગરપાલિકાનું તંત્ર તૈયાર છે, જિલ્લા વહીવટી તંત્ર તૈયાર છે, પોલીસ તંત્ર તૈયાર છે, પંચાયતનું તંત્ર તૈયાર છે. એટલે આપ ગમે તે સંજોગોમાં કંઈ પણ અડચણરૂપ લાગે તો કલેક્ટર કચેરીના ફ્લડ કંટ્રોલ રૂમમાં આપ ફોન કરી શકો છો. ટ્વેન્ટી ફોર બાય સેવન અમારો કંટ્રોલ રૂમ ચાલુ છે.
અને કોઈપણ જાતની તકલીફ હોય કે કોઈપણ વિભાગ કે શાખાની ફરિયાદ હોય તો કંટ્રોલ રૂમમાં આપ કરી શકો છો.